નમસ્કાર રાજકોટવાસીઓ, મારું નામ છે મલ્હાર રાજગુરુ. આજે અમે યુવકો, રાજકોટના યુવકો સાથે મળ્યા છીએ, જે એક અઠવાડિયા પહેલાં જે ટીઆરપી મૃત્યુ અગ્નિકાંડમાં જે લોકોએ જીવ ગુમાવ્યો છે એમને એમના માટે શ્રદ્ધાંજલિ અર્પણ કરવા ભેગા થયા છીએ અને સાથે એમના પરિવારજનોને આ કપરા સમયમાં ભગવાન પરમાત્મા શક્તિ આપે એવી પણ પ્રાર્થના કરવા સાથે ભેગા થયા છીએ. અને સરકારને સવાલ પૂછવા માગીએ છીએ કે શું ખાલી ધરપકડો જ થતી રહેશે, શું ખાલી આક્ષેપો જ લાગતા રહેશે કે કોઈના કોઈની ઉપર કંઈક ચાર્જશીટ પણ ફાઇલ થશે કે પછી કોઈને પણ સજા પણ ફટકારવામાં આવશે કે ખાલી આ ધરપકડો જ થતી રહેશે? મોરબી આપણે જે ઝૂલતા પુલનું કાંડ જોયું એમાં પણ ધરપકડો થઈ, કોઈને સજા ફટકારવામાં નથી આવી. અમુક લોકો તો હજી આપણે કહી શકીએ કે બેલ ઉપર ફરે છે. તો એ પણ અમે સરકારને પૂછવા માગીએ છીએ કે ક્યારે ન્યાય મળશે ટીઆરપી અગ્નિકાંડમાં? આજે એક અઠવાડિયું થયું છે, કોઈ એવા લોકોને ધરપકડ ભલે થઈ છે પણ સજા ફટકારવામાં નથી આવી. અને બીજું, રાજકોટની જનતાને અમે નમ્ર વિનંતી કરવા માગીએ છીએ કે આ તો એક ટાઈમ બોમ્બ જે હતો એ ફૂટી ગયો છે, એમાં આપણે મોડા પડ્યા છીએ, પણ હજી ઘણા એવા ટાઈમ બોમ્બ છે કે જે આવનારા સમયમાં જે આપણી જનતાને લઈને જઈ શકે છે. એવો પહેલો કાંડ જે આપણે કહી શકીએ કે જે ટાઈમ બોમ્બ છે એ છે કે જે આપણી ઘણી બધી ખાણીપીણીની જગ્યાઓ છે ત્યાં અમૂલ બટરની બદલે જે ફેટ સ્પ્રેડનો ઉપયોગ થાય છે, સ્ટાન્ડર્ડ ક્વોલિટી ન હોય તેવા મેયોનીઝનો ઉપયોગ થાય છે. આપણે ઇન્ટરનેટમાં પણ અત્યારે જોઈએ છે કે મેયોનીઝ ને ફેટ સ્પ્રેડ છે એ શરીર માટે કેટલા પણ કેટલા જ ખરાબ છે. તો અમે લોકોને વિનંતી કરવા માગીએ છીએ કે પોતાના પરિવારજનો જે ખાણીપીણીની જગ્યાએ જાય છે ત્યાં જોવે કે ત્યાં સ્ટાન્ડર્ડ વસ્તુઓનો ઉપયોગ થાય છે કે નહીં. બાકી આ જે ફેટ સ્પ્રેડ છે ને આ જે જે મેયોનીઝ જે ઉપયોગ થાય છે આટલું, એનાથી બની શકે કે આવનારા સમયમાં ઘણા યુવકોને હાર્ટ એટેક પણ આવી જાય કે કેન્સર જેવી બીમારીઓ પણ થઈ જાય. બીજો ટાઈમ બોમ્બ છે, અત્યારે અમુક નામચીન રાજકોટની શાળાઓ છે એમાં અત્યારે પણ સામે આવ્યું છે કે ફાયર એનઓસી નહોતા, ફાયર સેફ્ટી મેઝર્સ નહોતા. તો એ શાળામાં જે ભણતા વિદ્યાર્થીઓ છે એમના વાલીઓને પણ અમે વિનંતી કરવા માગીએ છીએ કે ભલે તમે વિરોધ ન કરો, પણ એ જે શાળાના સંચાલકો છે એમને વિનંતી કરો કે થોડાક થોડાક સમયમાં જ એ જે ફાયર સેફ્ટીના જે ઉપકરણો છે એ ત્યાં બેસાડી દે અને સરકાર તરફથી એનઓસી લઈ લે. તો આવનારા સમયમાં આવું એક ખરાબ કાંડ જે બેદરકારી અને ભ્રષ્ટાચારના લીધે જે થયું છે એ આવનારા સમયમાં ન બને. ત્રીજો અમારો મુદ્દો છે, અમે બધા યુવકો એક મતદાર છીએ, એટલે મતદાર તરીકે ભ્રષ્ટાચારનો મુદ્દો સૌથી મોટો છે. ભ્રષ્ટાચાર નામનો રાક્ષસ પહેલાં કેવો હતો કે જે સામાન્ય માણસ હોય એના ખીચામાંથી પૈસા લઈ જતો. આજે એ રાક્ષસ એટલો મોટો થઈ ગયો છે કે સામાન્ય માણસોના ઘરમાંથી પોતાના પરિવારજનોને લઈ જાય છે. પૈસા તો લઈ જ જાય છે પણ એ પરિવારજનોને પણ લઈ જાય છે. તો રાજકોટની પબ્લિકને પણ વિનંતી કરવા માગીએ છીએ કે આ ભ્રષ્ટાચાર સામે, પછી આજે આવા અનેક ટાઈમ બોમ્બો છે, અમે જે બોલી પણ નથી શક્યા એવા ટાઈમ બોમ્બો છે, એની સામે કાંઈક ભલે રોડ ઉપર ન આવીને લોકોને રિક્વેસ્ટ ન કરે કે એવું કાંઈ ન કરે, પણ પોતાના પરિવારજનો ક્યાંક જાય છે તો આ બધી વસ્તુઓનો ટાઈમ બોમ્બનો નજરઅંદાજ ન કરે એવી અમારી રિક્વેસ્ટ છે. જય શ્રી કૃષ્ણ.